ખરેખર આવા સંવેદનશીલ મુદ્દે અને જનતાના હિત સાથે જોડાયેલા મુદ્દે ખરેખર તો કોઈ ચર્ચા કરી રહ્યું નથી હોતું, પણ આપ શ્રીએ જે ચર્ચા કરી છે એ બદલ આપને બિરદાવું છું. ગુજરાત સરકારે સૌપ્રથમ તો પચીસ વર્ષ પહેલા જે પાવર પ્લાન્ટો સાથે જે કોન્ટ્રાક્ટ કરેલો હતો કે પાવર પ્લાન્ટોએ ફ્યુલ એડજસ્ટમેન્ટ ચાર્જ ગુજરાત સરકારને ભોગવવાનો રહેશે, પણ ગુજરાત સરકાર દ્વારા એ પચીસ વર્ષના કોન્ટ્રાક્ટમાં ફેરફાર કરવામાં આવ્યો છે અને હવે જે ફ્યુલ એડજસ્ટમેન્ટ ચાર્જ ઉદ્યોગપતિઓ ભોગવવાનો હતો, જે ફ્યુલ એડજસ્ટમેન્ટ ચાર્જ ખાનગી પાવર પ્લાન્ટોએ ભોગવવાનો હતો, એ પાવર પ્લાન્ટનો ચાર્જ હવે ગુજરાતની સાડા છ કરોડ જનતા પર નાખવામાં આવી છે. માટે વારંવાર દિન પ્રતિદિન ગુજરાતમાં વીજળી પર આ લોકો ઓચિંતો ભાવ વધારો કરી રહ્યા છે. તમને જાણીને નવાઈ થશે કે ગુજરાત સરકાર જો પોતાના ખાનગી રીતે સરકારી ઉત્પાદન વીજળીનું કરે તો ત્રણ પોઈન્ટ પાંત્રીસ રૂપિયા કે તો ચાર રૂપિયા જેટલો જ ખર્ચ આવે છે. તો શું કામ ખાનગી કંપનીઓ પાસેથી પાંચ પાંચ રૂપિયા અને છ છ રૂપિયા વીજળી ખરીદવી પડે? એવી તો સરકારની શું મજબૂરી છે? આપણી પાસે ઉકાઈ ડેમ છે, વણાકબોરી ડેમ છે.